નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા ફેરની તમે જે રાહ જોઈ રહ્યા હતા, જિલ્લા ફેરનું ટાઈમ ટેબલ એટલે કે સમયપત્રક આવી ગયું છે. સાથે આપણા વિડીયોમાં જિલ્લા ફેરનું સમયપત્રક છે એની ચર્ચા કરશું, સાથે કયા ડોક્યુમેન્ટ જોઈશે એની પણ આપણે વાત કરશું, સાથે કયા સમયથી કયા સમય વચ્ચે બદલી થશે એની પણ આપણે વાત કરશું. તો આ વીડિયો અચૂક જુઓ, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. સાથે કોઈ કોમેન્ટ હોય તો જરૂર પ્રશ્ન કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તો આપ સૌનું ફરી એક વખત Exam Saathi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો અગત્યનો ઈમેલ દ્વારા પરિપત્ર થયો છે. ક્યાંથી થયો છે? તો કોઈ પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા થયો છે. કોને સંબોધિત કરાયા છે? તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને કરાયા છે, એટલે કે એકથી આઠની બદલી છે. કયા કયા પ્રકારની બદલીઓ છે? તો જિલ્લા વિભાજન છે, જિલ્લા ફેર છે, સાથે જિલ્લા વિભાજન અને જિલ્લા ફેર આ બંને પ્રકારની બદલીઓનું ઓનલાઈન ઓફલાઈન બદલી કેમ્પના આયોજન કરવા બાબત છે. તો જિલ્લા ફેર બદલીની ઓનલાઈન ઓફલાઈન બંને પ્રકારની થશે એની વાત છે. સાથે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે શિક્ષણ વિભાગના સંદર્ભ એક અને બેના ઠરાવથી જે બદલીના ઠરાવ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ રજૂ થયા છે, એ હેઠળ પ્રકરણ એલ અને એમ આ બે પ્રકરણ હેઠળ જિલ્લા ફેર એકતરફી ઓનલાઈન અને જિલ્લા ફેર એકતરફી ઓફલાઈન આમ બંને પ્રકારની બદલીઓ માટેની જોગવાઈ કરાઈ છે નવા ઠરાવથી. તો આ બંને પ્રકારની બદલીઓ કરાવવાની છે, એટલે કે એ ચાલુ થઈ રહી છે. સાથે આ બદલીમાં ભાગ કોણ લઈ શકશે? તો કે જિલ્લા નગર શિક્ષણ જિલ્લા અને નગર શિક્ષણ સમિતિ હસ્તકમાં જે પણ વિદ્યા સહાયક છે, પ્રાથમિક શિક્ષકો છે, ફરજ બજાવી રહ્યા છે, એ બધા ભાગ લઈ શકશે. સાથે તમે એ પણ જાણો છો કે જિલ્લા ફેરની બદલી માટે પાંચ વર્ષ જેને પૂરા થયા તમામ ભાગ લઈ શકે છે. તો જિલ્લા વિભાજન કેમ્પ અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી જે પણ લાગુ પડતા જિલ્લા છે, એટલે કે જિલ્લા વિભાજન થયું હોય એ જિલ્લાઓની વાત છે, તો ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી પૂરો થશે. જિલ્લા ફેર બદલી કેમ્પની વાત આપણે કરીએ ઓફલાઈન જે કરવાનો છે, તો જે પણ જિલ્લાઓની શ્રેયાન યાદી બની ગઈ છે તો એ બધા જિલ્લાઓનો વીસ નવેમ્બર બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ માટે થશે. તો વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ધોરણ એકથી પાંચ માટે, એમાં પણ લાગુ પડતા જિલ્લા અને નગર માટે જેની માહિતી બરાબરની તૈયાર હશે એમના માટે છે. સાથે ધોરણ છથી આઠનો જે કેમ્પ છે જિલ્લા ફેર ઓફલાઈનનો કેમ્પ એ એકવીસમી તારીખે થશે, એટલે કે એકવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ, એ પણ લાગુ પડતા જિલ્લા અને નગર માટે છે. હવે જિલ્લા ફેર બદલી ઓનલાઈન કેમ્પની આપણે વાત કરી લઈએ તો ઓનલાઈન કેમ્પ આપણા બધા માટે નવો છે. તો એ કેમ્પ ત્રેવીસમી નવેમ્બર બે હજાર ચોવીસથી લઈને ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ પ્રથમ તબક્કો યોજાશે. તો આ જે પ્રથમ તબક્કો છે એ કુલ એકવીસ દિવસની આસપાસ ચાલશે. તો ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસથી ચાલુ થશે અને ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરો થશે. બીજા તબક્કાની વાત આપણે કરી લઈએ તો એ બીજો તબક્કો જનરલ કેમ્પ છે, જનરલ તબક્કો છે. તો એ સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે પંદર દિવસ માટે ચાલશે. તો આ વચ્ચે ગાળો આપવાના કારણો ઘણા બધા છે. અરજીઓ છે, અરજીઓનું વેરિફિકેશન થશે, તો એની ચર્ચા આપણે કરીએ છીએ કે કયા સમયે તમારે શું કરવાનું છે. સાથે જે જિલ્લા અથવા નગરના જે નગર છે એમાં જિલ્લા ફેરબદલી માટેની પ્રતીક્ષા યાદી પૂર્ણ થયેલ નથી, એટલે કે પ્રતીક્ષા યાદી હજુ પૂર્ણ થઈ નથી અને વેઇટિંગવાળા બાકી છે, તો એ બધા જિલ્લાઓમાં ઓફલાઈન પદ્ધતિથી કેમ્પ કરવાનો છે. એટલે કે વેઇટિંગમાં જે પણ શિક્ષકોને જિલ્લો નથી મળ્યો ત્યાં ઓફલાઈન પદ્ધતિથી કેમ્પ થશે. એટલે કે આ જૂના શિક્ષકો માટેની વાત છે જેમણે અગાઉમાં ફોર્મ ભરી દીધા છે અને અત્યારે પ્રતીક્ષા યાદીમાં એમનું નામ સામેલ છે, એમના માટે વાત છે. તો એમનો જે કેમ્પ છે એ ઓફલાઈન કેમ્પ થવાનો છે અને એ કેમ્પ વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એકથી પાંચ માટે અને છથી આઠના જે વેઇટિંગવાળા શિક્ષકો છે એમનો કેમ્પ એકવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ થશે. તો ઓફલાઈનવાળા શિક્ષકો જે પણ બદલીમાં ભાગ લીધેલ છે ખાસ આ તારીખો યાદ રાખે. તો જે પ્રતીક્ષા યાદી બહાર પડી છે એનાથી બે ત્રણ ગણા ઉમેદવારો વધારે બોલાવવાના રહેશે, જેના લીધે ફરીથી નવા તબક્કા બહાર ના પાડવા પડે અને એક જ કેમ્પમાં બધું પૂરું થઈ જાય, તો બે ત્રણ ગણા વધારે ઉમેદવારો બોલાવશે. સાથે પ્રતીક્ષા યાદીમાં રહેલા જે પણ ઉમેદવારો છે એ જિલ્લા ફેરબદલી કેમ્પના સ્થળ, સમય અને તારીખની જાણકારી બધાને સરળતાથી મળે, સમયસર મળે એવી વ્યવસ્થા ગોઠવવાની ડીપીઓ સાહેબને જાણ કરેલ છે. સાથે પ્રતીક્ષા યાદી મુજબના બોલાવાના થતા તમામ ઉમેદવારો કેમ્પના બેથી ત્રણ દિવસ પહેલાં એમને બધી માહિતી મળી જાય એના માટે પત્ર વ્યવહાર થવાની પણ આશા છે, પણ પત્ર વ્યવહાર ના થાય તો પણ તમે જાગૃત રહેજો. સાથે સોશિયલ મીડિયા પર પણ આ શ્રેયાંતા યાદી છે એ ફરતી હશે, તો ત્યાંથી મળે એવી વ્યવસ્થાનો પણ પ્રયત્ન કરશે. ઉપરોક્ત ઓફલાઈન જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ઠરાવ ઠરાવની જોગવાઈ મુજબ જે પણ જિલ્લાઓમાં વિભાગ વિષય મુજબ પ્રતીક્ષા યાદી પૂર્ણ થયેલી છે, એટલે કે જિલ્લા ફેર સંપૂર્ણ ઓફલાઈન થઈ ગયેલ છે, તેવા જિલ્લા નગરોમાં જિલ્લા ફેરબદલી કેમ્પ ઓનલાઈન પદ્ધતિ ઓનલાઈન પદ્ધતિ થશે. એટલે કે જ્યાં જિલ્લા ફેર ઓફલાઈન પૂરો થશે ત્યાં યાદી પૂર્ણ થઈ ગઈ છે, પ્રતીક્ષા યાદીને કોઈ ફોર્મ, અરજી ફોર્મ ના જે કરેલ અરજી કરેલ જે શિક્ષકો છે કોઈ બાકી નથી રહેતા, ત્યાં ઓનલાઈન કેમ્પ કરવાનો રહેશે. તો ઓનલાઈન કેમ્પ બધાને લાગુ પડશે. તો જ્યાં પ્રતીક્ષા યાદી ખતમ થઈ ગઈ છે ત્યાં જિલ્લા ફેર બદલી ઓનલાઈન કેમ્પ વખતે શું શું સૂચનાઓ ધ્યાનમાં રાખવાની છે એની આપણે વાત કરીએ તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શાસના અધિકારીની જે વેબસાઇટ છે ડબલ્યુ ડબલ્યુ ડીપી ગુજરાત, તો એ વેબસાઇટ પર જગ્યાઓ અપલોડ ડીપીઓ સાહેબ કરશે. સાથે ખાલી જગ્યાઓ અપલોડ કરતી વખતે તમામ પ્રકારની બદલીઓ જે પ્રાથમિક શિક્ષક છે, વિદ્યા સહાયક છે, એ મહેકમના કારણે હજુ સુધી છૂટા ના થયા હોય તો એ છૂટા થયેલા જ છે એમ ગણીને શાળાની જગ્યા ખાલી દર્શાવવાની રહેશે. અને જે શાળામાં હુકમ કરવામાં આવ્યો છે એ સામેની શાળામાં જગ્યા ભરાયેલી છે એવું ગણવાનું રહેશે. તો આ જગ્યાઓનો લાભ પણ તમને મળશે. સાથે આપના જિલ્લામાં કાર્યરત શાળાઓની વિગતો અનુસાર તાલુકાનું નામ છે, શાળાનું નામ છે, શાળાનો ડાયસ કોડ છે, પે સેન્ટરનું નામ છે, પે સેન્ટરનો ડાયસ કોડ છે, એ બધી જ વિગતો એકત્રીસ ડિસ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસની સ્થિતિ દર્શાવવાની છે. અને નિવૃત્તિથી જે પણ જગ્યાઓ ખાલી પડી છે એ પણ આ પોર્ટલમાં સામેલ કરી દેશે અને આ જગ્યાઓ જે છે એ ઓનલાઈન બદલીવાળાને મળી શકે એવો લાભ ચાન્સ આપશે. સાથે ઓનલાઈન પોર્ટલ પર જે પણ જગ્યાઓ અપલોડ કરી છે એ જગ્યામાં કોઈ પણ સંજોગમાં એ જગ્યામાં ફેરફાર થશે નહીં. સાથે એનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની જવાબદારી રહેશે. સાથે આપના દ્વારા શાળા, ડાયસ કોડ, ખાલી જગ્યાઓની વિગતો વગેરે ખોટી અપલોડ થાય અને એના લીધે શિક્ષક વિદ્યા સહાયક દ્વારા પસંદગી કરી લીધા બાદ બદલી હુકમનો અમલ કરવા બાબતે જો કોઈ વહીવટી કે કાયદાકીય પ્રશ્ન ઊભો થશે તો એના માટે પણ જિલ્લા શાસન જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જવાબદાર રહેશે, એટલે કે એ એનું સમાધાન લાવશે. શિક્ષણ વિભાગ તારીખ અગિયાર અગિયાર મે બે હજાર ત્રેવીસનો જે ઠરાવ પ્રકરણ જીનો ઠરાવ થયેલો છે, તો પ્રકરણ જી હેઠળ સૂચના ક્રમ તેરની જોગવાઈ મુજબ કોઈ પણ પ્રકારની એ માંગણીની બદલી છે આજે જિલ્લા ફેર, એમાં ભાગ લેનાર પ્રાથમિક વિદ્યા સહાયક પ્રાથમિક શિક્ષક છે, વિદ્યા સહાયક છે, પુખ્ત ઉંમરના છે, સમજણા છે, પૂરતી સમજણ ધરાવે છે, એના લીધે કોઈ અન્યને અન્યાય થતો હોય તો એકવાર ઓનલાઈન માંગણીની પસંદ કરેલ શાળા બદલાઈ બદલી શકશે નહીં. એટલે કે કોઈ પણ સંજોગમાં એક વખત તમારે હુકમ થઈ ગયો એ શાળા તમારે લેવી પડશે, એટલે કે શાળા બદલી શકશો નહીં. તો ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખજો. જિલ્લા ફેર બદલી કરાવવા ઈચ્છતા હોય તેવા પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકે સૂચવેલ વેબસાઇટ પર ઓનલાઈન જિલ્લા ફેર બદલીની અરજી કરવાની રહેશે. તો વેબસાઇટ ડીપી ગુજરાત છે એ તમે ખાસ ઓનલાઈન બદલી માટે ઉપયોગી છે, તો વેબસાઇટ તમે યાદ રાખશો W W D P E Gujarat dot in.
તો વેબસાઇટ ખાસ નોંધી રાખજો. જો કોઈ જિલ્લામાં કોઈ પણ જગ્યા માટે નામ નામદાર હાઈકોર્ટ દ્વારા વચગાળાના હુકમથી જે તે જગ્યા ખાલી રાખવા માટે હુકમ કરેલો હોય અને કેસનો આખરી ચુકાદો હજુ સુધી ના આવ્યો હોય તો હાઈકોર્ટ જે પ્રમાણે કહે એ પ્રમાણે કામગીરી કરવાની રહેશે. તો સાથે જિલ્લા ફેર ઓનલાઈન બદલી કેમ્પ માટેની વિગતવાર સૂચનાઓ પણ જે છે એ હવે હજુ પ્રસિદ્ધ થશે, તો એ પણ તમને મળશે. તો આપણે સમયપત્રક હવે જોઈ લઈએ કે શું સમયપત્રક છે, ક્યારે બદલીઓ થશે. તો બદલી કેમ્પ અંગેનું જે સમયપત્રક છે એની આપણે વાત કરી લઈએ તો જે વધ પરત કેમ્પ છે અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ પૂરા થશે. તો આ તારીખ તમે ખાસ નોંધવા જેવી છે, અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વધ પરતના કેમ્પ છે. જિલ્લા વિભાજન કેમ્પ છે ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરા થશે. તો લાગુ પડતા જિલ્લા માટે જ છે, એટલે કે જ્યાં જિલ્લાનું વિભાજન થયું એવા. જિલ્લા ફેરબદલી કેમ્પ ઓફલાઈનની વાત છે, તો જે શિક્ષકોની પ્રતીક્ષા યાદી બાકી છે, એટલે કે જિલ્લો નથી મળ્યા એવા શિક્ષકોની એવા જિલ્લાઓમાં જે પ્રતીક્ષા યાદી બાકી રહી છે ત્યાં એકથી પાંચ માટે વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ થશે અને ધોરણ છથી આઠ માટે એકવીસમી નવેમ્બરના રોજ કેમ્પ થશે. જિલ્લા ફેર બદલી કેમ્પ ઓનલાઈનની તારીખ પણ તમે નોંધી રાખજો, ત્રેવીસ નવેમ્બરથી કરીને એકત્રીસમી ડિસેમ્બર સુધી, એટલે કે એક મહિનોના આઠ દિવસ ચાલશે. તો એમાં બે તબક્કા છે. હવે આપણે આ જે વિગતવાર બદલી કેમ્પ છે એની વિગતવાર સમયપત્રક જોઈ લઈએ. તો જિલ્લા ફેર બદલી કેમ્પ છે એ ત્રેવીસમી નવેમ્બર બે હજાર ચોવીસથી પચીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ. તો આ તારીખે જે છે એ કામગીરીમાં મુખ્યત્વે ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન પોર્ટલ પર એન્ટર કરવાની કામગીરી થશે. તો આ માહિતી ખાસ જોઈ લો. તો જગ્યાઓ અપલોડ છે પચીસ નવેમ્બર સુધી થઈ જશે. છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બર જે છે એ અપલોડ કરેલ ખાલી જગ્યાઓનું વેરિફિકેશનની કામગીરી થશે, એટલે કે જિલ્લામાંથી આ જગ્યાઓની ચકાસણી થશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ એમ ત્રણ દિવસ માટે શિક્ષક દ્વારા જિલ્લા ફેરબદલી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી શિક્ષક દ્વારા થશે. તો જિલ્લા ફેર ઓનલાઈન બદલી કેમ્પની વાત છે, તો ખાસ તારીખ નોંધી રાખજો, અઠ્યાવીસમી ડિસેમ્બરથી અઠ્યાવીસમી નવેમ્બર, ઓગણત્રીસમી નવેમ્બર અને ત્રીસ નવેમ્બર, આમ ત્રણ દિવસ માટે ઓનલાઈન તમે અરજી કરી શકશો. શેના માટે? તો કે જિલ્લા ફેર જે એકતરફી બદલી કેમ્પ છે એના માટે. કયા પ્રકારનો? તો કે ઓનલાઈન બદલી કેમ્પ માટે અઠ્યાવીસ નવેમ્બર, ઓગણત્રીસ અને ત્રીસ ત્રણ દિવસ માટે.
સાથે ઓગણત્રીસ નવેમ્બરથી કરીને ચોથી ડિસેમ્બર સુધી, તો તમને કુલ છ દિવસ માટે તાલુકા દ્વારા અરજી ફોર્મ વેરિફિકેશન કરી અને માન્ય અમાન્યના કારણ સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાની કામગીરી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી છે એમના દ્વારા થશે. તો આ વેરિફિકેશન તાલુકા લેવલે થશે ઓગણત્રીસ નવેમ્બરથી કરીને ચોથી ડિસેમ્બર સુધી. સાથે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસથી પાંચમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જિલ્લા કક્ષાએ અરજીઓનું એપ્રુવલ આપવામાં આવશે અથવા તો રિજેક્ટ કરવામાં આવશે. સાથે લેખિત કારણ સહિતની અરજદારને એની જાણ પણ કરવામાં આવશે અને એપ્રુવલ અરજીઓ અપલોડ કરવાની કામગીરી પણ થશે. તો આ કામગીરી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા થશે. સાથે સાતમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજ્ય કક્ષાએ વેરિફિકેશન થશે અને શિક્ષક દ્વારા કરેલ અરજીઓની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરવાની કામગીરી. તો સિનિયોરિટી જે યાદી છે એ સાતમી ડિસેમ્બરના રોજ પ્રસિદ્ધ. સાથે દસમી ડિસેમ્બરથી અગિયારમી ડિસેમ્બર સુધી સિનિયોરિટી યાદીમાં જે પણ શિક્ષકોના નામ સામેલ થયા છે એમના દ્વારા શાળા પસંદગી થશે. તો શાળા પસંદગીની તારીખ ખાસ નોંધી રાખજો, દસ ડિસેમ્બર અને અગિયાર ડિસેમ્બર છે. તેર બાર બે હજાર ચોવીસ એટલે કે તેરમી ડિસેમ્બરે જિલ્લા ફેર બદલીના ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી થશે. તો સાતેક દિવસ જેવા હોય છે બદલી થયા બાદ, છૂટા બાદ, તો તમે વીસમી ડિસેમ્બર સુધી તમને છૂટા, એટલે કે તમને જે તે જિલ્લામાં તમે હાજર પણ થઈ જશો. હવે જિલ્લા ફેર બદલી જનરલ કેમ્પની આપણે વાત કરી લઈએ તો જિલ્લા ફેર બદલીનો જનરલ કેમ્પ છે એ તેર ડિસેમ્બરના રોજ જે ઓર્ડર ઇસ્યુ થાય એના પછી ચાલુ થશે. તો સોળમી ડિસેમ્બરના સોળ અને સત્તર ડિસેમ્બરે ખાલી જગ્યાઓ જે ફરીથી ખાલી રહી છે એને ઓનલાઈન પોર્ટલ પર અપલોડ કરવામાં આવશે. તો તારીખો નોંધી રાખજો, સોળ ડિસેમ્બર અને સત્તર ડિસેમ્બરના રોજ ખાલી જગ્યાઓ અપલોડ કરવામાં આવશે. સાથે અઢારમી ડિસેમ્બરે પોર્ટલ પર જે પણ જગ્યાઓ અપલોડ થઈ છે એનું વેરિફિકેશન થશે. ઓગણીસમી ડિસેમ્બર ને વીસમી ડિસેમ્બર આ બે દિવસે જનરલ કેમ્પ છે, એના માટે શિક્ષકો ફરીથી જિલ્લા ફેર બદલી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી કરી શકશે. એટલે કે એમણે જિલ્લો ના માંગ્યો એ શિક્ષકો રહ્યા હશે એ બધા જનરલ કેમ્પમાં અરજી કરી શકશે. ઓગણીસ ડિસેમ્બરથી બાવીસમી ડિસેમ્બર સુધી તાલુકા દ્વારા અરજીઓની વેરિફિકેશન થશે. સાથે માન્ય છે કે અમાન્ય છે એ બધી કામગીરી ત્યાં તાલુકા લેવલે થશે. ઓગણીસ ડિસેમ્બરથી ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જિલ્લા કક્ષાએ અરજીઓની ચકાસણી થશે અને અરજીઓ એપ્રુવલ કે રિજેક્ટ પણની કામગીરી પણ કરવામાં આવશે. સાથે ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રાજ્ય કક્ષાએ અરજીઓની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ચોવીસમી ડિસેમ્બરના રોજ જનરલ કેમ્પની સિનિયોરિટી યાદી, સત્યાવીસ ને અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ સિનિયોરિટી યાદીમાં સમાવેશ જે પણ શિક્ષકો છે એની શાળા પસંદગી રજૂ કરવામાં આવશે.
એકત્રીસમી ડિસેમ્બરના રોજ જિલ્લા ફેર બદલીના ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી કરવામાં આવશે. એટલે કે જાન્યુઆરી સુધીમાં શિક્ષકોને શાળા મળી જશે, હાજર પણ થઈ જશે. તો આ જનરલ કેમ્પની માહિતી છે. તો આ સમયપત્રક તમે સારી રીતે જોઈ શકો છો. હવે ડોક્યુમેન્ટ તમે મેળવવા માંગતા હો, પરિપત્ર તમારે જોઈતા હોય તો આપણી Exam Saathi ચેનલ છે, તો યુટ્યુબ ચેનલ છે, ત્યાંથી તમે મુલાકાત લઈને Exam Saathi ચેનલની જે ટેલિગ્રામ ચેનલ છે એની લિંક મૂકેલી છે, એના પર જોઈ શકશો આ પરિપત્રો અને ત્યાંથી મળી જશે. સાથે જિલ્લા ફેર બદલી કેમ્પ માટે ઘણા બધા પ્રમાણપત્રોની પણ જરૂર પડશે. તો આ બધા જ પ્રમાણપત્રો છે, ડોક્યુમેન્ટ, એની પ્રિન્ટ તમારે નકલ જોઈતી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. તો પ્રમાણપત્ર તમને બધા સમજાવવા મુશ્કેલ છે, તો એ જોઈ શકો છો તમે. સાથે અરજી કઈ રીતની હોય છે એ પણ તમે જોઈ શકો છો. તો બધા જ પ્રમાણપત્ર તમે મેળવવા માંગતા હો તો મળી શકશે. પછી બાકી લેણાનું છે, દંપતી કેસનું પરિશિષ્ટ એક છે, દિવ્યાંગ સ્વઘોષણાનું પરિપત્ર છે, એ પણ તમે મેળવી શકશો. ત્યારબાદ વાલ્મીકી સ્વઘોષણાનું પણ છે, એ પણ તમે જોઈ શકો છો. એના સિવાય પણ ઘણા બધા છે, એ પણ તમે અહીંથી મેળવી શકશો. જિલ્લા ફેર બદલી થયેલ શિક્ષકને જિલ્લા કક્ષાએથી છૂટા કરવા અંગેની શિક્ષકની અરજી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી છે, ત્યાં પણ તમારે અરજી મૂકવાની હોય છે. તો આ બધી જ જિલ્લા ફેર બદલી તાલુકા કક્ષાએથી છૂટા કર્યા બાબતનો સંદર્ભ. પછી જિલ્લા ફેર બદલી કેમ્પમાં વિભાગ ધોરણ એકથી પાંચ કે છથી આઠ છે, એ બદલી થયેલ શિક્ષકોને શાળામાંથી છૂટા કર્યા બાબત. ત્યારબાદ જિલ્લા ફેર બદલી કેમ્પની બદલી થતાં જિલ્લા કક્ષાએથી હાજર કરવા બાબત છે, તો છૂટા હાજરના બધા રિપોર્ટ છે. જિલ્લા ફેર બદલીમાં આવેલ શિક્ષકને તાલુકા કક્ષાએથી હાજર કર્યા બાબતનો રિપોર્ટ પણ છે. સાથે ધોરણ છથી આઠમાં ભાષા, ગણિત, વિજ્ઞાન, સામાજિક છે, એમાં એ શિક્ષકને હાજર કર્યાના રિપોર્ટ પણ છે. તો બધા જ રિપોર્ટ તમે મેળવવા માંગતા હો તો મેળવી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. તો એકત્રીસમી ડિસેમ્બર સુધી જિલ્લા ફેરનો કેમ્પ પૂરો થઈ જશે અને શિક્ષકોને જાન્યુઆરીના પહેલા વીકમાં જે જનરલ કેમ્પવાળા બાકી રહેલા શિક્ષકો છે એમને છૂટા પણ કરી દેશે અને હાજર પણ કરી દેશે. અને સાથે ત્યારબાદ જે ખાલી જગ્યાઓ રહી છે એ મંગાવવામાં આવશે અને એ બધી જ જગ્યાઓ નવા વિદ્યા સહાયકો દ્વારા ભરવામાં આવશે. તો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ રહેશે તમે જોઈ શકો છો. સાથે પ્રતીક્ષા યાદી પણ અત્યારે વેબસાઇટ પર બધા જિલ્લાઓને અપલોડ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો.
સાથે જે પ્રતીક્ષા યાદીમાં સમાવેશ શિક્ષકો છે, તમામ જિલ્લાઓના શિક્ષકોની યાદી તમારે જોવા માંગતા હો તો Google dot com view D P Gujarat કરીને જે વેબસાઇટ છે ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ લિંક પણ છે એની, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ લિંક પરથી પ્રતીક્ષા યાદીવાળા શિક્ષકોની યાદીઓ અપલોડ થઈ ગઈ છે, તો અહીંથી જોઈ શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.